નમસ્કાર, welcome to B T education. આજે આપણે એક સરસ મજાનો ટોપિક લેવા જઈ રહ્યા છે, બહુ વિવાદોમાં છે અને પરીક્ષા માટે પણ ખૂબ જ ઉપયોગી છે, તમારા સિલેબસમાં પણ છે અને અત્યારથી નહીં, છેલ્લા છ મહિનાથી આ ટ્રેન્ડિંગમાં છે. તો આજે આપણે જોઈશું ભારતનું ચૂંટણી પંચ એક નવી પદ્ધતિથી, એક mind map plus revision plus તમારા લેક્ચર, આ ત્રણેય વિષય વસ્તુ એક જ વીસ મિનિટના લેક્ચરમાં તમારો આખો કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે, એ મારી ગેરંટી છે. તો વિડીયોને આખું જોવાનું ના ચૂકતા, સ્ટે ટ્યુન. તો ચાલો શરૂ કરીએ. ભારતનું ચૂંટણી પંચ વિશે આપણે જાણતા પહેલા, આપણે ભણવા પહેલા, આપણે શીખવા પહેલા, આપણે જે છોટી નાની નાની બાબતો છે એ ધ્યાન રાખવી આપણને ખૂબ જ જરૂરી છે જરૂરી છે. એ કઈ બાબતો છે કે એ સંસ્થા કઈ છે, કયા અનુચ્છેદ હેઠળ રચાયેલી છે, એ શું શું કરે છે, શું શું નથી કરી શકતી, એ બધી વસ્તુ આપણને જાણવી ખૂબ જ જરૂરી છે. ત્યાંથી અગર એ આપણને ખબર હશે તો તમે આગળના બધા કોન્સેપ્ટ તમે ઇઝીલી એને સમજી શકશો. તો ચાલો આપણે શરૂ કરીએ સૌથી પહેલા એની સૌથી નાની બાબતથી, બરાબર છે, કે તે શું કામ કરે છે અને કયા પ્રકારની સંસ્થા છે. તો આ જે ચૂંટણી પંચ છે, આ જે ચૂંટણી પંચ છે એક સ્થાયી સંસ્થા છે અને એક સ્વતંત્ર છે, એટલે કે નિષ્પક્ષ છે. આ કઈ સરકારના અંડર કામ નથી કરતી કે આજે સમજો ભાજપ સરકાર આવી છે કે આજે કોંગ્રેસ સરકાર આવી છે, એ કહેશે એવી રીતે રિઝલ્ટ નથી આપતી. આ એક નિષ્પક્ષ સંસ્થા છે. બંધારણમાં આનો સ્પષ્ટ ઉલ્લેખ છે કે આ એક નિષ્પક્ષ સંસ્થા રહેશે. આનું કામ શું છે? આ સમગ્ર ભારત માટે ચૂંટણીનું આયોજન કરે છે. હવે સમગ્ર ભારતમાં ત્રણ ચાર પ્રકારની ચૂંટણીઓ થાય છે. કઈ ચૂંટણીઓ થાય છે? એક છે સામાન્ય ચૂંટણીઓ રાષ્ટ્રની થાય છે, એટલે કે વડાપ્રધાનની ચૂંટણી થાય છે, રાષ્ટ્રપતિની ચૂંટણીઓ થાય છે, બરાબર છે. અને પછી બીજી ચૂંટણી રાજ્યોમાં થાય છે. રાજ્યોમાં મુખ્યમંત્રી લેવલની જે ચૂંટણી હોય છે એ ચૂંટણીનું એ એ ચૂંટણી એટલે સમગ્ર ભારતભરમાં જેટલી ચૂંટણીઓ થાય છે ભારતનું ચૂંટણી પંચ એ ચૂંટણીઓ કરે છે. પછી આવે છે આ છે એક અર્ધન્યાયિક સંસ્થા છે. હવે આ એક બહુ ઇમ્પોર્ટન્ટ ટર્મ છે, અર્ધન્યાયિક સંસ્થા. આ તમને ખબર કેવી રીતે પડશે કે આ એક અર્ધન્યાયિક સંસ્થા છે? ધારો કે કોઈ ઉમેદવાર છે, એ એક ફોર્મ ભરવા જાય છે. હવે ઉમેદવાર ફોર્મ ભરવા ગયો, બરાબર છે, ત્યાં એ કલેક્ટર સામે કે જ્યાં એ ચૂંટણી અધિકારી હશે, જે બી હશે, જે ફોર્મ અપ્રૂવ કરે છે, તમે સાંભળ્યું હશે કે આનું ફોર્મ રિજેક્ટ થઈ ગયું, આનું ફોર્મ અપ્રૂવ થઈ ગયું. તો ચૂંટણી પંચને એ સત્તા છે કે કયા ઉમેદવારને ચૂંટણીમાં ઊભો રાખી શકે અને કે ના રાખી શકે, બરાબર છે. એટલે અર્ધન્યાયિક સત્તા છે. એના માટે એને કોર્ટમાં જવું નથી પડતું ચૂંટણી પંચને કે આને ચૂંટણીમાં નથી ઊભા રહેવા દઉં. ચૂંટણી પંચ પોતે નક્કી કરે છે. ઓકે, તો આટલી વાત તમે સમજી ગયા હશો. પછી આવે છે આ એક બંધારણીય સંસ્થા છે. કેવી રીતે? કે આનો સ્પષ્ટ ઉલ્લેખ છે ચૂંટણી પંચ બંધારણ સોરી બંધારણમાં આનો સ્પષ્ટ ઉલ્લેખ છે. કયા ભાગમાં? ભાગ પંદરમાં. અને કેટલા અનુચ્છેદ છે? અનુચ્છેદ ત્રણસો ચોવીસ થી ત્રણસો ઓગણત્રીસ. આ અનુચ્છેદ તમે યાદ રાખી લેજો, ત્રણસો ચોવીસ થી ત્રણસો ઓગણત્રીસ. આજકાલની પરીક્ષાની પેટર્ન પ્રમાણે ખાસ અનુચ્છેદ તો નથી પૂછતા, પણ એના વિશે કોન્સેપ્ટ છે એ તમને ક્લિયર હોવા જ જોઈએ. એ તમે એક વાંચી લેજો કોઈ પણ પબ્લિકેશનની બુકમાં, એમાં સ્પષ્ટ રીતે આપેલા જ છે, નાના નાના છે, મેઇન મેઇન પોઈન્ટ તમને યાદ રાખવાના છે. બાકી તમને એક વસ્તુ આ ખાસ યાદ રાખવાની છે, ભાગ પંદર.
હવે આપણે ચૂંટણી પંચના એની સ્થાપના વિશે, એના ઉદ્દેશો વિશે આપણે જોઈએ તો સૌથી પહેલું એની સ્થાપના ક્યારે થઈ? ચૂંટણી પંચની સ્થાપના થઈ ઓગણીસો પચાસમાં. ક્યારે થઈ? ઓગણીસો પચાસમાં આની સ્થાપના થઈ. આનો હેતુ શું હતો કે ભારતમાં નિષ્પક્ષ ચૂંટણીનું આયોજન અને નિયમન કરવું. ચૂંટણીઓ ક્યારે આયોજિત કરવી, કોઈ બેઠક ખાલી રહી છે તો એની ચૂંટણીઓ કરવી, ચૂંટણી થયા થાય છે તો એનું નિયમન કરવું, એનું રેગ્યુલેશન કરવું, કયા દિવસે થઈ રહી છે, કેવી રીતે થશે, કેટલા દિવસ પહેલા આચારસંહિતા લાગુ થશે, એ બધી બાબતોનું કામ છે આપણા ચૂંટણી પંચનું. હવે આની બંધારણીય જોગવાઈ વિશે તો મેં તમને જણાવી દીધું છે, ભાગ પંદર અને અનુચ્છેદ છે ત્રણસો ચોવીસ થી ત્રણસો ઓગણત્રીસ. હવે આ કઈ કઈ ચૂંટણી કરે છે? હવે તમે આજે ટોપિક ખાસ ધ્યાન રાખજો, આ હું ચલાવી રહી છું એ છે ભારતનું ચૂંટણી પંચ. ઓકે, આ છે ભારતનું ચૂંટણી પંચ. હવે બીજું બી પંચ આવે છે, રાજ્યનું ચૂંટણી પંચ આવે છે. હવે એની જે ચૂંટણી કોણ કરે, એ કયું કામ કરે છે, કઈ ચૂંટણી કરે છે એવું તમને જણાવું છું. બરાબર છે? અત્યારે તમારે ક્લિયર થઈ જશે, એટલે શાંતિ રાખો, બિંદાસ. હવે આ જે ભારતનું ચૂંટણી પંચ છે કઈ કઈ ચૂંટણી કરે છે કે પહેલી છે રાષ્ટ્રપતિની ચૂંટણી, બરાબર, અત્યારે ગઈ. બીજી ચૂંટણી છે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી. સીપી રાધાકૃષ્ણન અત્યારે ચૂંટાઈને આવ્યા છે, ભાજપાના ઉમેદવાર હતા એ સીપી રાધાકૃષ્ણન. એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, શાયદ પરીક્ષામાં આવી શકે છે આ એક નાના વન માર્ક્સ ક્વેશ્ચન માટે. બીજી ત્રીજી જાતની ચૂંટણીઓ છે સંસદમાં ચૂંટણી. હવે સંસદમાં કઈ કઈ ચૂંટણી? એક તો લોકસભાની ચૂંટણી, બરાબર, પ્લસ રાજ્યસભામાં પરોક્ષ ચૂંટણી થાય છે, પ્રત્યક્ષ ચૂંટણી થતી નથી, પણ એનું પણ નિયમન ચૂંટણી પંચ દ્વારા થાય છે. પછી આવે છે રાજ્ય વિધાનસભાની ચૂંટણી. વિધાનસભાની ચૂંટણીમાં કઈ આવે છે કે મુખ્યમંત્રીની ચૂંટણી, બરાબર. આ વસ્તુ ખાસ ખ્યાલ રાખજો, મુખ્યમંત્રી સુધીની ચૂંટણીનું જ આયોજન કરે છે ભારતનું ચૂંટણી પંચ. એના સિવાયની જે ચૂંટણીઓ છે, જેમ કે અહીં જ તમને મેં બતાવેલું જ છે કે પંચાયત મ્યુનિસિપાલિટીની ચૂંટણીનું આયોજન સ્થાનિક સ્વરાજ, જે તમારે ત્યાં નવા નગરપાલિકા, તમારી મહાનગરપાલિકા હશે તેમાં જે કોર્પોરેટરની ચૂંટણીઓ છે એ કોર્પોરેટરની ચૂંટણીઓ અને ગ્રામ્ય વિસ્તારમાં સરપંચની ચૂંટણીઓ, આ બધે મળીને એક વસ્તુ કહેવાય, એને એક શબ્દ છે તમારા સિલેબસમાં પણ આપેલો છે, એનું નામ છે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ. તો આ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે, શું નામ આપેલું છે? સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ. હવે આની જે ચૂંટણી છે એ ચૂંટણીનું આયોજન ભારતનું ચૂંટણી પંચ નથી કરતું, તો કોણ કરે છે? એનું આયોજન કરે છે રાજ્ય ચૂંટણી પંચ. આ થોડી અક્ષર થોડા રોંગ બરાબર નથી આવતા, પણ એટલું તમે સમજી શકો છો. પછી આપણે જોઈએ હવે એના ગઠન વિશે. ઓકે, હવે દેખીતી વાત છે કે ચૂંટણી પંચ છે. હવે ચૂંટણી પંચ હશે તો એના મેમ્બર હશે, એના અધ્યક્ષ હશે, એને કઈ રીતે ચૂંટવામાં આવશે, એની નિમણૂક કોણ કરશે, એ બધી વાતોનો પણ ઉલ્લેખ હોવો જોઈએ અને આ ઉલ્લેખ સ્પષ્ટ રીતે આપેલો છે. બરાબર છે. તો ચાલો શરૂ કરીએ. ચૂંટણી પંચની સંરચના છે, લાયકાત છે, એના પગાર ભત્તા જે કમિશનર હોય એમને કેવી રીતે આપવામાં આવે છે એ બધું આપણે જોઈએ. તો અત્યારે ભારતના ચૂંટણી પંચમાં અત્યારે એક મુખ્ય ચૂંટણી કમિશનર છે. અત્યારે હાલમાં ભારતના ચૂંટણી કમિ મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે, જેના ઉપર બહુ ટ્રોલિંગ થાય છે, બહુ આરોપ પ્રત્યારોપ થઈ જ રહ્યા છે. એ આપણો વિષય નથી. આપણો વિષય અત્યારે છે પરીક્ષા ઉપર ધ્યાન રાખવાનું અને ખાસ પોઈન્ટ યાદ રાખવાના. તો જ્ઞાનેશ કુમાર આપણા ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર છે. હવે એમની સહાયતા માટે બીજા બે અન્ય ચૂંટણી કમિશનર હોય છે, એટલે કુલ મળીને ત્રણ ચૂંટણી કમિશનર હોય છે, એક મુખ્ય ચૂંટણી કમિશનર સહિત. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. હવે એમના જે દરજ્જા, પગાર અને પદ છે એ કોની સમકક્ષ હોય છે? એક સુપ્રીમ કોર્ટના જજની સમકક્ષ હોય છે. જોવો છો મિત્રો, એ ચૂંટણી પંચના કમિશનરની પણ હોદ્દો બહુ ઊંચો હોદ્દો છે. હવે આમની નિમણૂક કોઈ ડાયરેક્ટ થતી નથી. આ ચૂંટણીનું કામ છે, નિષ્પક્ષ રીતે થવું જોઈએ, એટલે કે કોઈ આમાં સરકાર કે વિરોધ પક્ષ બંને સામેલ ના હોય, એટલે તટસ્થ તટસ્થ રીતે આની નિમણૂક થાય એના માટે એક પસંદગી સમિતિ હોય છે. બરાબર છે. આ આ પસંદગી સમિતિ છે, એ પસંદગી સમિતિ રાષ્ટ્રપતિને ભલામણ કરે છે. હવે આ પસંદગી સમિતિમાં કોણ છે હોય છે કે સરકાર તરફથી વડાપ્રધાન હોય છે, એક કેન્દ્રીય કેબિનેટના મંત્રી હોય છે, પ્લસ નિષ્પક્ષતા ખાતર એક વિરોધ પક્ષના જે નેતા મેન હોય છે, અત્યારે જે આપણા વિરોધ પક્ષના નેતા છે શ્રી રાહુલ ગાંધી કોંગ્રેસ પક્ષના, એ આ કમિટીના સભ્ય છે. પ્લસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતના વડાપ્રધાન એ આ કમિટીના સદસ્ય છે. કેન્દ્રીય કેબિનેટ મંત્રી, તમે ગૂગલ કરીને આ તમારું હોમવર્ક છે, આ તમે મને કમેન્ટમાં જણાવો કે કોણ છે અત્યારે હાલની આ જે કમિટી જેણે જ્ઞાનેશ કુમારને નિમણૂક કરી, એ કમિટીમાં જે કેન્દ્રીય કેબિનેટ મંત્રી હતા એ કોણ હતા એ તમને મને જણાવવાનું છે. હવે આની બંધારણમાં ચૂંટણી પંચમાં નિમણૂકને લગતી લાયકાતોનો કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી. આમાં કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી કે આ જે વ્યક્તિ છે એ અહીંયા હોવો જોઈએ, આને આટલે વર્ષ પૂર્ણ કરેલ હોવો જોઈએ, આની આટલી ઉંમર હોવી જોઈએ, એનો કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી. બરાબર છે. અને આની જે સંખ્યા છે એ સંખ્યાનો નિર્ણય કોણ કરે છે? રાષ્ટ્રપતિ કરે છે. ઓબ્વિયસ છે, રાષ્ટ્રપતિ કોઈકની ભલામણથી જ કરતા હશે અને ભલામણ ક્યાંથી હશે? એ સરકાર તરફથી જ હશે. આ વાતનું તમે સ્પષ્ટ ખ્યાલ રાખજો. હવે સૌથી મેઇન ટર્મ આવશે, આજે સીસી ગ્રુપ બી મેન્સમાં પણ પૂછાયો હતો, છ અથવા પાસઠ વર્ષની ઉંમર. આ બહુ બધા પદ ઉપર આ જ ઉંમર છે, છ અથવા પાસઠ વર્ષ. વહેલા તે પહેલા ધારો કે નિમણૂક થઈ, અગર પાસઠ વર્ષની ઉંમર થઈ ગઈ તો પણ નિવૃત્ત થઈ જશે, અગર પાસઠ વર્ષની ઉંમર નથી થઈ તો છ વર્ષનો એનો કાર્યકાળ પૂર્ણ ભોગવશે અને રાજીનામું આપીને નિવૃત્ત થશે. અને આના પગાર ભત્તા જે સુવિધાઓ અન્ય શરતો છે કોણ નિર્ધારિત કરે છે? સંસદ નિર્ધારિત કરે છે. અને ભારતની સંચિત નિધિમાંથી આનો પગાર આપવામાં આવે છે. ક્યાંથી આપવામાં આવે છે? સંચિત નિધિમાંથી.
હવે આમાં થોડા એડિટિંગમાં થોડી ભૂલ થઈ છે. તો આ સંરચના, કાર્યકાળ, લાયકાત અને પગાર ભત્તાના બદલે અહીંયા આવે છે ચૂંટણી પંચની સત્તાઓ, એ તમને નીચેના પોઈન્ટ્સ પરથી તમને ખબર પડી ગઈ હશે. તો ચાલો આપણે શરૂ કરીએ. આમાં ચૂંટણી પંચને ત્રણ પ્રકારની સત્તાઓ છે. એક છે વહીવટી સત્તાઓ, એક સલાહકારી સત્તાઓ અને એક અર્ધન્યાયિક સત્તાઓ. જે આગળ તમને બતાવ્યું હતું ને અર્ધન્યાયિક, તો અર્ધન્યાયિક સત્તાઓ કોઈ, તો સૌથી પહેલા આપણે વહીવટી સત્તાઓના બદલે અર્ધન્યાયિકથી ચાલુ કરીએ કે પક્ષની માન્યતા અંગેના વિવાદોનું નિરાકરણ લાવે છે. હવે જેમ કે તમે જોયું હશે, આજે શિવસેના મહારાષ્ટ્રવાળું કાંડ ચાલતું હતું ત્યારે શિવસેના મેઇન શિવસેના કોની, બરાબર છે, તો એના ઉપર વિવાદ થયો હતો. તો એ વિવાદનું નિરાકરણ કોણે કર્યું હતું? એ ભારતના પંચે કર્યું હતું. અને છેલ્લે જે શિવસેના છે ઉદ્ધવ ઠાકરે જોડેથી લઈ અને મલિકોને આપણા શિવશિંદેને, સોરી નામ મને નહીં ખબર, શિંદે સાહેબને મળી. પછી ચૂંટણી ચિહ્નોની ફાળવણી, આ કોઈ કોર્ટ નથી કરતું, કોઈ સુપ્રીમ કોર્ટ નથી કરતું, આ કરે છે ચૂંટણી પંચ. પછી આવે છે સલાહકારી સંસ્થાઓ. સલાહકારી સંસ્થા એટલે કોઈ પ્રોબ્લેમ થઈ ગઈ છે તો રાષ્ટ્રપતિ રાજ્યપાલને ચૂંટણીને લગતી સલાહ આપે છે. જેમ કે ક્યારેક રાષ્ટ્રપતિ તમે જોયું છે વટ હુકમ એ સુપ્રીમ કોર્ટ જોડેથી પણ સલાહ માંગે છે, એવી રીતે ચૂંટણી પંચ જોડેથી પણ ચૂંટણીને લગતી જે સલાહ હોય છે એ ચૂંટણી પંચ જોડેથી માંગી શકે છે. કટોકટી દરમિયાન માર્ગદર્શન કરવું, આ એક બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. કટોકટી દરમિયાન માર્ગદર્શન કરવું, આનો મતલબ શું થયો? કટોકટી દરમિયાન ધારો કે આપણે ભારતમાં કોઈ પ્રાદેશિક જગ્યા ઉપર કટોકટી લાગી ગઈ છે, ધારો કે મેઘાલયમાં કટોકટી લાગી ગઈ છે, તો હવે આમાં કરવું શું, હવે આમાં ચૂંટણી કેવી રીતે કરવી? તો આ બધી વસ્તુઓનું ગાઈડન્સ સરકારને, વિરોધ પક્ષને અને બધાને એ બધું ચૂંટણી પંચ આપે છે. તો આ વસ્તુનો ખાસ ખ્યાલ રાખવાનો. પછી આની આવે છે વહીવટી સત્તાઓ. વહીવટી સત્તાઓ એટલે કેટલી બેઠકો રહેશે, કયા એરિયામાં કેવા પ્રકારની બેઠકોની સંરચના રહેશે. જેમ કે આપણે અમદાવાદમાં તમે જોતા હશો કોર્પોરેશનની જ્યારે ચૂંટણીઓ થાય છે સ્થાનિક સ્વરાજની, ભલે રાજ્ય છે, હું તમને જણાવું છું સંરચના પ્રમાણે, તો એમાં ચાર ચાર વોટ તમને આપવા પડે છે. ગામની કોઈક ચૂંટણી હોય ત્યાં તમને ખ્યાલ હશે તો બે વોટ તમે આપો છો, એક તમારા વોર્ડને લગતી અને એક સરપંચને લગતી. તો આવું બધું જે બેઠકોનું ગઠન હોય છે એ બધી વસ્તુનું પ્રોપર તૈયારી ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવે છે. તો આ ભારતના ચૂંટણી પંચ છે તો એ લોકસભાની બેઠકો, રાજ્યસભાની બેઠકો, વિધાનસભાની બેઠકોનું ગઠન એ બધું ભારતનું ચૂંટણી પંચ જ કરે છે. પછી આવે છે મતદાર યાદી તૈયાર કરવી. અત્યારે એસઆઈઆર ટુ નું ફેઝ સેકન્ડ ફેઝ ચાલુ છે, ગુજરાતમાં ચાલુ થઈ ગઈ છે અને આશા રાખું છું અને ઓબ્વિયસ તમારા ઘરે પણ બીએલઓ સાહેબ આવી ગયા હશે અને ફોર્મ આપી ગયા હશે અને તમે હેમ કેમ ફોર્મ ભરીને, પ્રોપર ફોર્મ ભરીને, ફોટો વોટો ચોંટાડીને મસ્ત તમે આપી પણ દીધું હશે અને તમારું નામ આવી પણ ગયું હશે. એટલે મતદાર યાદી રિફ્રેશ કરવાની, મતદાર યાદી નવી તૈયાર કરવાની, ચૂંટણીના પહેલા મતદાર યાદી મતદારોને ઓળખવા, જે કમી થઈ ગયા છે, મરણ પામી ગયા છે મતદારોને કાઢવા, નવા જન્મ્યા છે અઢાર વર્ષના ટીનેજ, મોસ્ટ ઓફ અત્યારે જે ટ્વેલ્થ પાસ કરી ગયા છે હશે, તમારા ક્યારેક વીડિયો જોતા હશે તો તમને ખ્યાલ આવી ગયો હશે, એમને એડ કરવા, એ બધું કામ ચૂંટણી પંચ દ્વારા હાથ ધરવામાં આવે છે. પછી જે આ તમને ખ્યાલ જ હશે, સૌથી આવી ગયું ઇમ્પોર્ટન્ટ કે ચૂંટણીનું આયોજન કરવાનું. ઓબ્વિયસ છે, ભારત સમગ્ર ભારતમાં ચૂંટણીનું આયોજન ચૂંટણી પંચ કરે છે, ભારતનું ચૂંટણી પંચ.
હવે chuntnipanch છે એને નિષ્પક્ષ રહેવું છે તો કેટલીક સ્વતંત્રતા આપવી પડશે, કેટલીક સુરક્ષા આપવી પડશે, તાકી એને એના કામમાં કોઈ બાધા ના આવે, કોઈ રૂકાવટ ના આવે ને એનું કામ નિષ્પક્ષ રીતે કોઈ પણ સરકારના કે વિપક્ષના દબાવમાં આવ્યા વગર એ કામ કરી શકે. તેના માટે બંધારણમાં પણ સ્પષ્ટ ઉલ્લેખ આપેલો છે કે એમને સમજો કે પદ પરથી હટાવવું છે તે કોઈ સહેલી વાત નથી કે રાષ્ટ્રપતિએ કહી દીધું પદ પરથી હટી જાઓ તો હટાવી દેશે, રાજીનામું આપી દેશે. આના માટે મહાભિયોગ જેવી પ્રક્રિયા કરવી પડે. અને કેવી રીતે સુપ્રીમ કોર્ટના જજને હટાવવાની જે પ્રક્રિયા છે એ તમે જોઈ હશે, એ તમે કોઈ પણ બુકમાં વાંચશો એટલે એ સેમ ટુ સેમ પ્રક્રિયા છે. અહીંયા એ મુખ્ય ચૂંટણી કમિશનરને હટાવવાની છે. બાકી અગર અન્ય ચૂંટણી કમિશનરને હટાવવાના છે તે રાષ્ટ્રપતિ હટાવી શકે છે, પણ કોના વિચાર વિમર્શ અને સલાહથી? મુખ્ય ચૂંટણી કમિશનરની સલાહથી રાષ્ટ્રપતિ હટાવી શકે છે અન્ય ચૂંટણી કમિશનરને. તો આ વસ્તુ ખાસ ખ્યાલ રાખજો, આ પોઈન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને હું થ્રી સ્ટાર માર્ક કરું છું. અને મને ગટ ફિલિંગ થઈ રહી છે કે આ એસટીઆઈ કાં તો જે ડેપ્યુટી ચીટનીસ આવવાની છે એમાં આ ક્વેશ્ચન એક હશે અને ચૂંટણી પંચને લગતું કોઈ પણ એક બીજું ક્વેશ્ચન, બે ક્વેશ્ચન ચૂંટણી પંચને લગતા હશે જ. બે નહીં હોય તો એક તો શ્યોર હશે. એટલે ખાસ આ એક પેજ છે, તમે જે તમે સમજી તો લીધું જ હશે અત્યારે મોસ્ટ ઓફ, તમે આને રિવિઝન કરી લેજો. અને તમે એક સરસનું આમ ને આમ જે આ સૌથી બેસ્ટ not છે, આવી નોટ્સ તમને ક્યાંય નહીં મળે. આ પીડીએફ મારી ટેલિગ્રામ ચેનલમાં આપેલી છે, એ તમે પીડીએફ લઈ લેજો, એની પ્રિન્ટ કાઢી લેજો, ચાહો તો નોટ્સ બનાવી લેજો, બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે. રિવિઝનના ટાઈમે તમારા દસ મિનિટમાં આખું રિવિઝન થઈ જશે. પછી સ્થાયી સેવા શરતો, એટલે એક વખત નિમણૂક થઈ ગઈ પછી સેવાની શરતોમાં કોઈ ફેરફાર કરી શકાતા નથી. એટલે કે સમજો કે આમનો પગાર વધારવો છે કે ઘટાડવો, એકવાર જે નિમણૂકના સમય જે હતો એ હતો, એના પછી જ્યાં સુધી માણસ જાય નહીં ત્યાં સુધી એનો કશું ચેન્જીસ થાય નહીં. ઇન્સ્ટાગ્રામ છે, ટેલિગ્રામ છે અને ફેસબુક છે, આ ત્રણ જગ્યાએ તમે ખાસ ફોલો કરી લો. ત્યાં બધું મારું ડેલી મટીરિયલ, ખાસ કરંટ અફેર્સને લગતું એક મારી બે સિરીઝ ચાલે છે, એક Daily Dose, એટલે કે જેમાં કોઈ પણ એક ટોપિક કરંટ અફેરનો ડિટેલ પૂર્વક વૈધાનિક પ્રશ્નો માટેની તૈયારી માટે એ હું કમ્પ્લીટ મટીરિયલ તમને સમજમાં આવે માઇન્ડ મેપ પદ્ધતિથી કલરફુલ રીતે એનું મટીરિયલ રેડી થાય છે. હું પોતે રેડી કરું છું, કોઈ બીજી ટીમ નથી, બરાબર છે? તો ટેલિગ્રામ જોઈન કરી લેજો, રિક્વેસ્ટ છે. અને પ્લસ રોજ સવારે કરંટનો કડાકો સિરીઝ ચાલે છે મારી, એમાં ટોપના સાત ક્વેશ્ચન્સ આવે છે જે વન લાઇનર હોય છે, પણ ખાલી નામનું વન લાઇનર છે. વન લાઇનરમાં આખું આખું વૈધાનિક રીતે હોય કે નોર્મલ રીતે હોય, આખી ન્યૂઝને લગતી બધી ડિટેલ્સ ક્વેશ્ચન અને આન્સરના ફોર્મેટમાં મેં આપેલી છે, એટલે ખાસ જોઈન કરી લેજો. ઇન્સ્ટાગ્રામ પર પણ તમને મળી જશે, પણ એ વધારે ટાઈમ ઇન્સ્ટાગ્રામ પર નહીં હશે, એ ટેલિગ્રામ ચેનલમાં તમને પીડીએફ રૂપે મળી જશે. ટ્વિટર છે, એક્સ, એ પણ જોઈન કરી શકો છો. યુટ્યુબ સબસ્ક્રાઇબ કરી લો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી લેજો, સબસ્ક્રાઇબ કરી લેજો અને શેર કરજો. અને રિવિઝનના ટાઈમે એક્ઝામ આપણે ચાર જાન્યુઆરીની છે, તો એકવાર રિવિઝન પણ કરી લેજો. નમસ્તે.